Jafrabad પાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોએ ભર્યા ફોર્મ. Jafarabad પાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. Jafarabad પાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ગત પાલિકાની ચૂંટણીમાં ભાજપ બિનહરીફ નગરપાલિકા થઈ હતી. બે હજાર પચીસની Jafarabad પાલિકામાં ભાજપ, કોંગ્રેસ અને આપ પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જામશે. Jafarabad પાલિકામાં ગઈકાલે કોંગ્રેસ ફોર્મ ભર્યા, આજે ભાજપે ઉમેદવારીના ફોર્મ ભર્યા હતા.